અકુડા, એ અકુડા, અલ્યા કુંભકર્ણ તો હમી હોત ન હુઈ જઈ શકશું. એ અકુડા, હમો ને હમો.
શું છે પણ?
આખો દાડો હુઈ રહેવાનું છે શું તારે?
રાતનું શું કોમ છે હવે?
પણ તું તો દાડે હુઈ રહી ને રાતે હુઈ રહી.
ઈ તો ઊંઘ આવે.
કુંભકર્ણનો છોકરો છે, મને તો એવું જ લાગે.
શું કોમ છે કો?
કીધું હું ભજનમાં જઈને આવું.
સારું.
વર રાખજે ઘરમાં પાછું.
હવે કાકા, આપણા ઘરમાં કોઈ ફૂંચી ખાવાય નહીં, શું વર રાખું કો?
એટલે આ કર્મ તો ઘણું છે ને, તાર તું કુંભકર્ણ પાછો મને લાગે હવે તું કશું રહેવા નહીં દી ઘરમાં.
હવે તમારે જાવું જાજો, ઊંઘવા જો, મને ઊંઘ આવે.
તો ભજનમાં જઈને વર રાખજે પાછી.
કો તમે.
મારો વખત ધંધો જ નહીં, રાત ને દાડો બસ હુઈ રહેવું છે. અને એનો બાપ તો હળિયો કરીને થાચી રાખો દાડો.
એવી રાતો અંધારી જતીને વાયક આય હોજી હો જી મારે જાવું ધણી નજર બાર રે હો. એવી રાતો અંધારી જતીને વાયક આય હોજી.
વાહ અમતાજી વાહ, મસ્ત ગઈ.
શું મસ્ત ભજન ગાયું. તો
હેડો.
જોય.
તૈયાર નહીં છે તમે?
આમ તૈયાર જ છું.
તો ગફુરજીને ભજનમાં જવાનું.
પણ ચો જવાનું છે? ઓવે, બે હાથ કરી.
વાહ, એક આવ્યું કે નહીં આવ્યું?
વાઈફ તો આવ્યું છે. બેહો બેહો. આમ ભજન ચેવું ગાયું?
ભજન લ્યા એક નંબર. કલાકારની વાત થાય.
ના ના, એ તો વાત સાચી.
તમે જોજો ને બૂમ જ પડાતા હોય કલાકારમાં.
બેહો. હા, તમે એમ તો બૂમ પડાવતા હોય છો અમુક ટાઈમે તો.
હું તો મારો તો થોડો અવાજ વીક છે, હમણાં નહીં ગાતો પછી.
એવું છે? તો હાલ તો એક ગો ગાવું પડે છે.
હાલ તો મારો અવાજ બેસી જાય. એવું?
હોવે, એક ગો મને મસ્ત ભજન અપડાવે.
હો તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, રાધે શ્યામ તણા સતસંગમાં, હે રાધે શ્યામ તણા સતસંગમાં, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
હા હા, જે વાત છે, ભજન તો મસ્ત ગાયું.
સમજો કેવું ગાય?
એક નંબર.
એટલે આપણે બે તો ઓમ ભજનમાં બૂમ પડાવે.
ભજન ગાયું એટલે એક નંબર.
બીજું કહો.
ભાઈ અમારે શાંતિ, તમારે?
બસ રેડી.
ભજનમાં આઈડિયા હતા.
ભજનમાં વાયક આયેલું હતું.
એવું?
તમને કીધું છે.
ઓવે મારે આબાન તું, પણ મારે હાલ થોડું કોમ છે એટલે માલ નહીં આવી ગયું.
હા. ચા.
થોડું કોમ છે.
એટલે આવો તો સારું.
ઘણી વાર રહીને એમ તો આવું છું. પણ તમે કેમ આટલા વહેલા આઈડિયા છો?
આવો છો? એ કે વહેલા આવજો કીધું, હેડો હું વહેલા.
એવું છે ના, તમારે ભાઈ ગફુરજી બે તમે ભેળા હોય છે એટલે.
હું તો વહેલો જ મોડો જ.
અમે તો આવીએ હળે હળે, પેલું થાળ સડે ને તાણ આવશો.
મારે તો પેલો કુંભકર્ણ હોઈ ગયો ક્યાં.
હા, એ તો કઈ ઉઠતો જ નહીં.
ના.
ચાંદ તો મુએ તારે તમારી ચાંદ ચાંદ આવું ને એ તો ઊંચો જ હોય, ઊંચો જ હોય.
12 વાગે દાતન કરે ને 1 વાગે પાછો હોઈ જાય.
ઓ તમે એનો કોઈ કરો ને ચોક દુકાનમાં મેલજો.
એ તો એવું જ કરવું પડશે.
અને તાણી તો સુધરશે.
શું કરું તાણ? અને આબુ તો હેડો તમારે.
હું આવું ઘડીક વાર રહી, થાળ થાય એટલે હું નાખી કીધું.
આમ આવશે ફાઇનલ? હા એમ.
આવશે આવશે, માતર ખાવા આવવું પડે.
મારે તો ખાવાની છે.
તો માતર તો હું આવ્યો, થેલી લઈને આવ્યો.
એવું?
ઓવે છોકરાઓ લેખે લાંબી પડે માતર.
એવું ના કરું, પ્રસાદની રીતે હોય.
એ તો વાત હાચી, પણ તો હવે લઈ ગયા.
યાર તો ભજનનો લાવો આલ્યો એક.
હા,
ભજન ગાવા.
ભજન તો અમે હું ગાવાનો છું, તમે વગર કીધે.
પણ તમે કહો પટી જાય એટલે આવો તાણી.
ચમ છે એટલે કોઈ થાળ નહીં ગવરાય?
થાળમાં ના મજા, વસમાં ભજન ગાય મજા.
એ હું ખાલી થાળ ગાય ને થાળ તો તમે વિચારતા દીધા કે ના શું વાત છે.
એટલે મને ખબર તમારી તો.
તો એવું એવું થાળ ગાય.
હેડો આબુ એ
હાલ હું એમ તો ઘણી વાર મારે એમ તો થોડું કોમ છે હાલ તો.
તો હું જઉં તને.
હા તો તમે જાતા આવો.
ભાઈ આ વગર ના રહેતા ના પા ગફુરજી ટપકો આલ છે પાછો.
હો હો હો, હું નક્કી આવું છે એમ તો.
શું કીધું?
એ હો.
હું વાત જોઈએ પાછો, પણ અંદર પાછા આવશે.
સારું હળ.
હો.
એ હો.
એ ચલુભા, લે તારી દરવાજો વાસેલો છે ને ચલુભા ચેમ ક્યાં દેખાતા નહીં? ચલુભા, એ ચલુભા, આ ચિયો ઊંઘ્યો? ઓ ભાઈબંધ, ઓય.
હા કાકા, મોસમમાં ઢાળીને આવ્યો તો હું.
હા તો લે ચલુભાન છોકરો છે. અરે છોકરા, તાર કાકો જોઈ ગયા?
પોણી કાલ હજી 1 વાગે લાઈટ આવે ને તાને વડે હાલ નહીં વળતું, ઊંઘવા જો કે કાકા.
અલ્યા હું તાર કાકો નહીં, તાર કાકાનો ભાઈબંધ છું.
ઓવા ઓવા રાજગરા ઠેસર હાલ નહીં આવતું.
તે તો લ્યા હું રાત ગરો ખાતે ના છું પણ એ અલ્યા પણ જવાબ તો આલ પોતા.
હા.
તાર કાકો જોઈ ગયા જલુભા?
માર કાકો મને નહીં ખબર.
હા. અલ્યા પણ જવાબ તો આલે.
પછી શું છે?
તને કોક તો કઈ ગયા છે કે હું વજુ છું.
માર કાકો હું ઊંઘ્યો તો ને તાણી એમ કહી ગયા હતા કે હું ભજીયા ખાવા જઉં છું.
હા. ઓને વળી ચિયો અત્યારે રાતના 12 વાગે દુકાન ખુલ્લી રાખે છે? ઓય, ક્યાં ભજીયા ખાવા જાય?
હા, પણ ઊંઘવા જો કે મારો ઉજાગરો છે.
તું વળી ચિયો પોણ કરીને ઊંધો પડે છે?
માર હાથ દાડો ઉજાગરો હોય, ઊંઘવા જો મને.
હા.
ઊંઘવા જો ઊંઘ આવે.
અલ્યા તાર કાકો મને ભેગા છે તો એમ કહેતા હતા કે છોકરો કઈ ઘેર કશું કરતો નહીં કે હુઈ રહ્યા છે, અને તું કે માર કઈ હાથ દાડા ઉજાગરો છે.
એવું.
ઓય એ છોકરા, અલ્યા પણ કિયાત ખરી અમુ
હા, તમારું નામ શું?
મારનો વાત
વાત કા થઈ તા જો અત્યારે ઊંઘવા જો કે મન માર ઉજાગરો છે.
તાર કાકો કઈ દુકાને જ્યાં
એ મન ના ખબર, મન ભજ્જાનું કઈ જાય જો.
એટલે ભજીયાનું તારે નોમ જ મેલે એમ નહીં. હાર હતા ને ઊંઘ
આમ ભેગા તો ને કે માં કાયમ કહેતો થોડો ભજ્જે લેતા આવે મારા હારું.
ભજીયા તો હવે કને ખબર આવે છે? મુદ્દા ભજીયા ખાવા આવ્યા તાર કાકા જોડે, પણ તું ભજીયા પહેલથી ખબર નહીં ડાળી એમ છે. ઊંઘ હો.
આખા ગામમાં ભગત ગણવા જો ને, એક તો અરે આમથુભા અને અમારે પેલા ચલુભા હો. કેમ કે ભજન ગાય ને એટલે એક નંબર ભજન ગાય. આખા ગામમાં કોઈ વારો ના બાજે ભજન ગાવામાં. અમારે ચલુભા ગમે એ વાયક હોય ને તો હૌન પહેલા ચલુભા એ બેઠા હોય અને મુએ હૌન પહેલા એ હોય. અને ચલુભાને પેલો પાચો છે ને શું કહેવાય પેલો કુંભકર્ણ હોય, 24 કલાક ભાઈ ઊંઝો જ હોય છે. 12 વાગે ઉઠે, દાંતણ કરે અને પાછો 1 વાગે સુઈ જાય અને પાછો ફેર હોજના 100 વાગે જાગે ખાવાના ટાઈમ. પછી એનું પછી શું થાય, ચલુભાને બાપડે આટલું આટલું ભેડું કર્યું છે, હવે છોકરો બધું વેરી રહેવાનું છે એવું લાગે મને. ચલુભાને પૂરેપૂરો વખો છે ચેડે. એ શું કરું, છોકરાને તો ઊંઘવા જો ઊંઘ તો પણ હવે મન ઘડીક વાર ઊંઘ લેવા જોડો હવે. હા હા,
એટલા મહિને મારા ભાઈબંધના ઘેર આયા તો કીધું ભેગો થાય, પણ ભેગો ના થયો. અને રાતનો આ તો રાતના ઘેર ના.
જો તો ઢૂંઢ લેવા અને પીનારો અડ્ડે દારૂ, પણ એમાંય પાછો બાકી થઈ એટલે 500 રૂપિયા મારો છે લઈ લીધા. અને એમાંય આલ્યો દારૂ ચેવો 50 રૂપિયા પાણી ગયો, કશું લાગુ ના પડે. હવે મારે દારૂ એ બંધ કરવો, જગ્યા બદલાઈ જાય આપણે. હવે એના પૈસા ભરાઈ ગયા છે, આપણે મરજીના માલિક, ગમે એ પીવે, પણ ઢૂંઢ નહીં લાય. હવે થાય ઘેર ડખો પૂરેપૂરો લઈ જવાનું છે કાલ ઢૂંઢ ને નહીં લાવ લુકડાવ છોકરા હારું. હવે એ તો પટ્યું, હવે તો જાય ઢૂંઢ બૂંઢ જવું છે તાણ. આપણે હવે ઘેર જવા જઈશું. ઘેરે પાછું રથણું થયું હોય ને પાછું એ ડફોડા અમારે તો એ ઉડ્યો. આ ચિયો છે, ઓહો, આ તો આમ તો ગટ્યો નવાઈનું ઝોપું છે, ખખડા ખખડા કરે. ઓય તાર નવાઈનું ઝોપું છે, આખો દાડ હું નીકળું તાર ખખડાવતું હોય જાણ હોય.
શું છે? લે ચો ખકડા હે ઝોપો.
એટલે નવાઈનું નહીં તારે વતાડ વતાડ કરે, મારે શું કટલું છું ઘેર. હા,
લે પણ હું તો તને બોલ્યો, હું તું શું યાર ઝઘડા કરી વધારાના?
એટલે હું ચાણ નીકળું હમણાં તાણ તાર ખખડતું હોય એના કા ભાજી નાખી દે, હું તો કંટાળ્યો પાતન કર.
લે પણ તમને ભાઈ ઝોપો નહીં ખકડાય, હું તો જાઉં છું ભજનમાં.
અને તમે ચાલ ના ભગત થઈ જાઓ. ઓહો,
તું એકોડા ઉભો રહેજે, મેં કોઈ છે એકોડા.
પેલા તો હમણાં તું ઠગત છે, ઠગત, ભગત નહીં.
શું છે? એ ઓછું બોલ, ઓછું બોલ ને કે આ થાપ પાલી, આ પાલ્યો, અરે આ
હા થાપ પતાડે મારું ગામમાં કોઈ નોમ નહીં લેતું, તું છે ને આડે તો થાપ પતાડે.
તને બતાવું થાપ, તને બતાવું તો હમણાં સોળી ગયું પાછું હોય.
હમણાં પડે એટલે થાપ ને રવા દે. અને તું જો આમંત્રણમાં હેડ્યું કે છે મને તું
એટલે જેમ આમંત્રણ, એટલે અમારે આમંત્રણ ના હોય કોઈ.
ના જોવા તને ચિયો આમંત્રણ આલે?
એટલે આ અમે ભજન ગાયા હતા ને ભજન, એ અમે ભજન કહો એટલે એક નંબર ભજન કહો, એટલે અમને બધા વાયક આલે છે.
હા તું
હવે તમને કોણ વાયક આલે આ દારૂડિયાને બગાડવા?
ઠગત છે, બંધાન હોય છે.
ઠાકર નહીં, ભગત છું હવે. આખા ગામમાં હું અને જલુબા બે ભજન કહો ને એટલે એક નંબર ભજન કહો.
ચાલુ બાત ભગત થી, પણ તું તો અડધો ઠગત છે. તું તો માતનની લાલચમાં જાય છે હવે.
એ આવું એમ બોલ ને કે આ ફેર પડી છે એવું તને કહું. તું હેડી જા સુખ શાંતિ અત્યારે ઘેર.
એટલે તું રવા દે હમણાં, તું ખોટા મારા હાથની માર ખાય મરી જાય હો તો
તું કન મારે, તું મારે કન.
તને વળી જાન.
ઓહો, અત્યારે કોઈ તાકાત નહીં હોય કોઈ મારવાની મને. હા, આમ થઈ ગયા ને આમ થઈ એ કોઈ નહીં, કોઈનું ખમતા હોય.
તને કોઈ ગામમાં ગણે છે? હા એટલે ખમતા હોય ના ખમતા, તને ગામમાં કોઈ ગણે છે ને ભજન ગાવા હેડ્યું કોક ના એ હોવે.
આખું ગામ ગણાય હોય, સમજ્યા? આવો ભજનમાં ખબર પડે કે કનું નામ આવે છે. હવે
અને તું ગાતો હોય ને ગાતો હોય ને, હું તો વાપરું ને ચોક માઇકમાં કોઈ આગલું રાખતું હોય એમ રાખતો હોય, એ ઓય કરતું હોય આખો દાડો. અરે
એટલે કોકલું નહીં બોલો, એ ભજન મારું હોય છે એવું.
હોવે એટલે તું એવું ગાતો.
એ તો હું અવાજ ચો કાઢો ખાલી મસ્ત.
હા એ તો ચાલુ ભાગ હોય ને ચાલુ.
તો એક એક દનો અપડો આવે ને મારું ભજન તો તું દારૂ છોડી મેલી તરત બોલ.
હા તારું ભજન તો કદી જિંદગીમાં ના આવડું. એકદમ કર ચાલુપાનો હારા ભજન હોય.
સારું સારું, તાર જાજી ઘેર હેઠ ઉપર.
ચાલુપા ભગત તું તો અડધો ઠક જાય માતાનો લેટવા.
હેડ ને કે મેલું હમણાં એક આયો વાળે વંગાઈ લેવા.
હવે થાળનો ટેમ શું છે એટલે લેટવા વેળા.
એ તો મારા થાળ ગાવા જવાનું છે. હમણાં ચાલુ આયા હતા કે તમે ત્યાં ભજનમાં આવે એટલે હું હેડ્યો છું.
હા હા એટલે લેટવા વેળા કરતા હોય ને થોડો જા કાતાય.
એટલે વેડા કરવા નહીં જાતો.
હા ઘેર છે પેલી ડોશી કેજે રોજ છે છે.
એટલે હેડી જા, હેડી જા કીધું, હેડી જા કીધા.
અને મને ખબર છે આજ જમણવાનો નહીં એટલે હવે મોડો જાય.
એટલે એવું નહીં, આ તો મને પેલો થાળ ગાવા આવી ગયો છે.
જમણવાની ટેમ જા વહેલો વહેલો જતો રહે, કોઈ ગણવાય ના રે ચાલુપા નહીં. હોવે
એટલે ચેમ ચાલુભાને ગણવા નહીં જતો? એટલે અમે ચાલુભાને બે હંગાત જાતા હોય છે.
એટલે આજ મોડો જાય ખબર છે, આજ ખાવા જ નહીં એટલે મોડો.
એટલે એવું નહીં, મારા થોડું કોમ હતું એટલે હું મોડો હેડ્યો છું. ચાલુભા જાણી હેડ્યા.
અને તારે વળી શું કોમ હોય ના શું?
એટલે જેમ અમારે કોમ ના હોય તો તારે એકલા જ કોમ હોય.
એ હમણાં હું આવતો હતો ચિયો રોતડા રોતો હતો હમણાં હોય તાર ઘરમાં વાહ વાહ કરતું તું કોક.
હા ચાણી એ તો રોટા એટલે રોતા નતા રોતા, એ તો અમે ભજન ગાતા હતા ચાલુભાન બે.
હા ચાલુ બંધ નતા પણ તું અભડાતું તું.
હા, એમ અમે ભજન ગાતા શીખતા હતા બે જણા.
જા ઠગથી ઉપર તું લેટવા માતાના લેટવા જા હોય છે ઉપર.
તો તને હેડ હેડ આવી છે હોય.
તું મારું નામ ના તે ભાજી નાખ્યો હોય ને હોય પાછા તને કહી દઉં.
એટલે તારી હારે આમ થઈ નતા, આમ થઈ જવા લાગ્યા મને. એમ થઈ
બોલો કંઠાળ,
કેમ ન્યા શું ખાલીને જોશો?
કોઈ ઓળખાણ ના પડી.
એટલે ભૂલી ગયા?
એ ચેમ ભૂલી જાય, કોઈ ઓળખાણ નહીં પડતી એટલે.
આમ તમારું નામ આમ થઈ ને અમદાજી ડમરાજી.
હવે મારું નામ તો આમ થઈ, હવે આમ થાજી નંબર જ્યાં પોતે.
એટલે રબર સોર
તમે રબર સોર? હું રબર સોર તો એ તો વાત હાચી, પણ તમે જે ખબર પડી કે હું રબર સોર હતો?
એટલે હજી સુધી ઓળખાણ નહીં પડી?
ના.
અલ્યા વાતાજી ભમરાજી.
વાત પેલો પેન્સિલ ચોર.
ઓય ઓય,
હા, મારા ભાઈબંધ
એ તો પણ તમે શીખડાય તું ભાઈ.
તે છે જતા આટલા દાડા તું.
જો એની બહાર રહું છું.
હા, એ તો મને તો વાત મળી હતી થોડી થોડી ગામમાંથી કે વાત ચોક જ્યાં ભાગ રાખવા.
હવે ભાગ રાખું છું, બોરી છે કે જમીને ઘણી છે એટલે વાવું છું.
હા, ઘણા દાડા પેલા છે હો.
તો ઘણા દાડા જ તમે જ આવતા નહીં.
અમે શું, અમે આ શેતીનું કામ હમણાં તો બહુ માથે આવી છે ને, એટલે શેતીનું કરતા હોય છે.
ચલુભા ની અમુક ટાઈમે આવું પણ ચલુભા ઘેર નહીં હોતા. આજ આ તો ચલુભા અત્યારે નહીં ઘેર.
અમે જલુપાન બે હાલ તરત ભજનમાં હેડી આવતા હતા, પણ જલુપા વળી જાય એને સોંપે અને હું હેડ્યો હવે ઘેર.
એવું છે?
ઓવે.
એટલે હું તો ચલુભા ની એ જો કે મારું શું કોઈ એને ઘેર દેખાણું ના, એને છોકરો દેખાણો, એને ઉઠાડ્યો કે કોઈ સામે જવાબ જ ના હાલે, પજ્જે પજ્જે કોક કરતો હતો.
હા, ચમ? હા, ઓવે ઓવે ઓવે. એ તો એની ઊંઘ જેવી છે, ખબર છે?
હા, કેમ કુંભકરણ એટલે?
કુંભકરણ જેવી ઊંઘ છે. જેવો પેલો કુંભકરણ ઊંઘતો ને એવી એની ઊંઘ છે.
હોય એવું છે એમ?
હમણાં બપોરના 12 વાગે જાગે, 12 વાગે અને પાછો 1 વાગે સુઈ જાય.
હોય એવું છે એમ?
ઓવે,
તેમાં તાણ કોઈ જવાબ નતો હાલે.
એ તો ઊંઘમાં બોલે બધું.
એટલે ચલુભા મને એક વખત કહેતા હતા એમ તો કે છોકરો મારો કોઈ કોમ જ કરતો નહીં, હુઈ રહેશે.
હા, કશું કોમ ને હુઈ રહે આખો દાડો, એને કઈ કશું કોમ બોમ કરવાની નહીં.
હારો હેડો તમે હું ઘેર જોવા આવજો તમે તો.
લે ચો જાઓ, ચો ઘેર બે જાવ ને હેડો સોના મોના મારી ગયે.
પણ હવે મારે મોડું થાય છે.
મોડું તો થાય, જિંદગી તમારે મોડું થાય છે ને. હું કઈ મજી આયા છો
એ તો હવે આ બે દાડ છે ફેર.
એ કોઈ બે દાડે ને હેડો સોના મને એ મારી ચા પીવા હેડો.
આમ ચલુભા ઘેર ગયા છે
હું ચાલુ બા ઘેર જ જાય.
તો આમ તો હું તમારી જ નહીં આવતો, પણ ચલુભા ની જ આપણે બે
હા, ના ગતું નહીં ચાલે. તમે તારે અત્યારે મારી હેડો, ચા પાણી કરશો, તમે તાર મારી હુઈ રહેજો અને વહેલા ચાલુભાઈ એને આવી જજો. ભાઈ આપણે બે દાવા પડે ચાલુભાઈ
તમારી એ વહેલા જા. અત્યારે પેલા ની એ ભેગા થતા એ ચા પીવા જા.
નહીં આવું એટલે મારી
એટલે આયો વહેલા આયો
લ્યો તો હડો હવે ચાલુભાઈ હતા, હડો હવે.
લડો અંદર આમ થઈ પેલા જેઠાઈ છે ખબર, લેશન ના લાવતા ને દાળે માર ખાતા.
હા, હું હવે જેઠાઈ જેઠાઈ તો હવે જે છે ઠીક છે એમ વળે.
હા, કેમ
હવે એ તો હવે પીવા મળ્યા હતા.
દારૂ પીવા મળ્યા?
હવે દારૂ જેવો પીવી ખબર નહીં, ઓમ ઓમ કટ્ટું થઈ જાય દારૂ પીને તો.
પેલા ત્યાં મોણ હારો તો બોલાવે ગમે એ પાડા તોય.
પેલા હારા, પણ આ જન દારૂ પીવા મળ્યા ને એટલે એ બધું વેચી રહ્યા, કશું હવે છે ને ગોમમાં ઝઘડા કરતો હેડે છે.
ઓહ તારી, આટલું બધું પેલું થઈ ગયું છે.
હું ગોમમાં એટલા ઝઘડા કરે છે ને એનો તો ત્રાસ છે.
લડો જલુભાઈ એ તો પેલા
ચાલો હા, ઊંઝા ચાલુભાઈ,
બધું ઊંઘ્યા છે.
ચાલુભાઈ ઉઠો.
સમજે? ઓહો, આવરા વાત હે.
ઓય ખુલી ગયા શું?
ના ના, ચોથ બોલું તમે.
શાંતિ?
હો, જેમ છે મિત્ર?
બસ રેડી. ઘણા દાડા ભૂલા પડ્યા.
જો ઘણા દાડે આયા.
તો 12 મહિના તો ઓછા દાડા કહેવાય.
12 મહિના છે
અને એ અડધી રાત લીધી તમે? બે
જો અડધી રાતના અમે વજે તો આવી ગયો છું હું.
ચાણી
અમે વજે આયા તો 7 વાગે, ત્યાં છોકરો એલો ઘેર હતો, ઉઠાડમાં આવે ઉઠે ના જવાબે ના હાલે આમાં.
અમાર ઘેર આયા હતા.
ઓય
આ તો આમાં જિંદગીની ઊંઘ આવી છે.
એમ કહેતા હતા આમ કે 12 વાગે ઉઠે ને દાદા કરીને પાછો 1 વાગે સુઈ જાય.
તો શું ઉઠે ઉઠે પણ ચો દાંતણ કરી હુઈ જવાનું પાછું 24 કલાક હુઈ રહે.
કુંભકર્ણ ને ઊંઘ જવાને.
પથારી કદી લીધી જ નહીં એની.
એવું છે એમ? પથારી નહીં લીધી.
ના,
ઓહો,
અને ઊંઘવાનું જો ઊંધું,
આ ઊંધો ઊંઘે એટલે તમારા ઘરમાં બધું ઊંધું જ વળવાનું છે.
એ તો ઊંધું વળવા માંડ્યું હવે.
આ કહેવત નહીં કે ઊંધો ઊંઘે એ બધું ઊંધું વળે ઘરમાં.
પણ મારે જે આવે ઊંઘ.
વાંધો તમે હો હાથીના પીપુડો વગાડો કોનમાં તો હારો જ ઊભો ના થાય.
હા,
ઓહો, તો આને કોઈક દવા કરાવો.
હા, દવા શું કરાવ ઊંઘની? ઊંઘવા માટે દવા આવે પણ ઊંઘ ના તો મને ઊંઘ તો જાતી જ નહીં.
તો જાણી તો કોઈક કારણ તો હશે કે વાનું ચેમ આટલી હુઈ રહ્યા છે.
હવે શું કારણ હોય?
કેમ કે ઊંઝે ઊંઝે એમને એમ હુઈ રહ્યા તો બોના કાઢતો હોય તો કંટાળો તો આવે કે.
કાકા કાન ભેગા કર્યા ઊંઘવાઈ જો કોઈ અત્યારે બખાડો કરો છો.
અલા કોઈક 12 મહિને ભેગું થવા તો બેહવા દે ઘડીક વાર.
પણ પેલી માં મોસો લઈ તો મારું ઉજાગરો છે, મને ઊંઘવાઈ ગયો.
આ હોય એનું ઉજાગરા.
24 કલાક હુઈ રહે તો ઉજાગરા નડી અમે. કદી જાગરણ તો હોતું જ નહીં.
સાચી વાત છે તમારે કહેવું.
લે વાતે આમાં મોસો પકડાવ હેડો આમાં.
એ જલુબા, હવે તાર મોસો નહીં લીધા હો અને હું માર કર્યું હોય એ જોઉં છું.
ને ના જવાય અડધી રાતનું.
એટલે વહેલા આવ્યો હોય ચા પીવા રોટલા બીજા ખાઈને પછી હું ભાગવા આવું એ જ આવ્યો.
એટલે હવે તમે તો અત્યારે અડધી રાત હતા ને એ હેડતા હતા સોના મને એ હેડો મારી ગયા.
પણ તમારી હવે ચાણ આવ્યો, હવે મારે ઘેર જવા દો તાણ.
હવે મારી હેડો ને આપણે બે હુઈ રહ્યા હોઈએ.
હારું તાણ હું આમ થઈને એ જુ બસ જલુબા હવે.
તો વહેલા આવજો રા.
એટલે મારે આમ થઈને એ હસવાઈ જાય અને ઓય વહેલા રોટલા ખાઈને જાય.
એટલે તમારી એ હસવાઈ જાય હોય.
જો બે હતા.
લે આવજો, વહેલા લઈને આવજો બા.
હા, નક્કી નક્કી લડો.
આવજો.
આ મારો બનાસકોઠો આ.